चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હેલો ગાઈસ, હમ જા રહે સાળંગપુર મેળામાં. બધા ઓનલી ફોર તૈયાર. ये भी लंगूर दोनों चले जा रहे हैं.
અહીંયા આવતાની સાથે અમારા ચેનલના નામની બસ અમને દેખાઈ ગઈ છે.
એક મિનિટ હો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
ચાલો મિત્રો, હું આવી છું સાળંગપુરના મેળામાં. સાળંગપુરનો મેળો બહુ સરસ છે, પણ તમે પણ આવો તો ચાલો મેળામાં ફરીએ.
જોઈ શકો છો મિત્રો, કેવો ખૂબ સરસ નજારો છે મેળાનો. મજા આવે એવો મેળો લાગે છે. ચાલો આપણે અંદર મેળામાં અંદર જઈએ મિત્રો. મેળામાં આવો એટલે મિત્રો આ સોંગ તો તમને સંભળાય જ તે. આ મિત્રો નવું ચકડોળ આવ્યું છે, જો કેવું સરસ દેખાય છે મિત્રો. બ્રેક ડાન્સરમાં આ જો મિત્રો કેવી મજા કરી રહ્યા છે.
मरना तेरे को डर नहीं लगता?
આ ભમસકડી તો જો કેવી ફરે છે.
આ સીન એવા માટે જેને લેવું હોય કાંઈ નહીં, પણ ખોટી મગજમારી કરે.
હવે ભૂખ લાગી ગઈ એટલે નાસ્તો કરી લેવી, થોડોક આસણ્યા જોર કરી મછલી ખાઈ લેવી. મેળાની પબ્લિક તમે જોયો છો, એટલી ભીડ છે મેળામાં. આ જો ધૂમમાં બેહવા હાટું વેન કરે છે. વેન કરવાની ના પાડી હતી તોય વેન કરે છે. હવે અમારે હોડીમાં બેહવાની ઈચ્છા છે તો આ ભાઈબંધને મનાઈ છે, પણ આ ભાઈબંધના પંખા ફાસ્ટ થઈ જાય છે.
कौन है ये लोग? कहां से आते हैं?
જે પણ બહેનોને ઘરેણાં લેવા હોય અહીંથી લઈ લો, એ બહુ સારા છે, કિલોના ભાવમાં લઈ લો. હવે આ મેળામાં જોઈને હવે સાળંગપુરની વટીને બીજો મેળો છે મોટો, તો અમે હવે ન્યા જ આવી છે. ન્યા કેવોક મેળો છે ન્યા જોઈ આવીએ.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna
ઓહે, આ તો જબરો મેળો લાગે છે. જો લાઇટો ડિઝાઇન ડિઝાઇનની દેખાય છે, ઓલા કરતા પણ મોજ આવે એવો લાગે છે મેળો. હાલો અંદર જઈએ હવે. અહીંયા આવીને હું જોઉં છું, અહીંયા તો કાંઈ પબ્લિક જ નથી દેખાતું, કોઈ છે જ નહીં, હાવ ખાલી ખાલી લાગે છે બધું. હવે પાછું ઓલા મેળામાં જવું પડશે શું? અહીંયા તો કોઈ દેખાતું જ નથી. આમ આ ઘેર ટેડીભાઈ દેખાય છે, તો આપણે ત્યાં જઈને ટેડીભાઈ હારે વિડીયો ઉતારી લીધો. ટેડીભાઈ સાથે સાથે આ જો બંદરભાઈ પણ આવી ગયા છે. કેવી મસ્તી કરે છે બે, બહુ મોજમાં છે હો, બહુ મોજ કરે છે. હવે આ મેળામાંથી ત્રણ ફુગા લઈને હવે એમ પાછા ઓલા મેળામાં જવી છે. અહીંયા અમને અમારા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા, અમારી હારે વાતો કરવા વી આવ્યા છે, અમને કંઈક કહેવા માગે છે, સાંભળો તમે.
જે વિડીયો જોવો બધા લાઈક કરો, ફોલો કરો, સપોર્ટ કરો આ ભાઈને.
Turn us to thousands, and we'll grow in number.
હવે થઈ ગયું છે ફૂલ મોડું, હવે બધું બંધ થવા માંડ્યું છે. જો બધી પબ્લિક વહી ગઈ છે હવે, અને હવે આપણે ઘર બાજુ જઈશું હવે. હાલો તો નીકળવી ઘરે. આવી ટાઈટની ગુલ્ફી ખાવાની કેવી મજા આવે, જો કેટલી મોજું કરે જો.
Nice.
આ ફુગોને જોયો, ફુગો ખોલીને મેં જોયું તો અંદર શું દેખાણું તમે જો. આ ફુગો પણ ફાઈવ જી પાવર આવ્યા છે, ફાઈવ જી પાવર આમાં આવી ગયા. આજ તો બધા દેખાય ને બધા બુટિયા લઈ જવાના છે ઘરે.
कैसा लगा मेरा मजाक?
હવે તો બધી લાઇટો બંધ કરી દીધી છે. જો આ સગડોળની હુડકું જ જોઈએ છે, ધીમું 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 ફરે છે, પણ હવે બધું બંધ થતું જાય છે. લાઇટો બંધ થઈ ગઈ, માણસો વીઆઈ ગયા છે, એટલે હવે આપણે ઘર ભેગા થઈ જવું જોઈએ, નકર આ બધા તગડશે એવું લાગે છે. આ બે મેળો છે, માણસનો પૂરો થાય ને એટલે જો ગાય માતાનો ને એનો મેળો શરૂ થઈ જાય. માણસ બધા બહાર જાય છે અને ગાવડા બધા અંદર જાય છે.
हे भगवान, ठंड पड़ चुकी है।
આજે મેળામાં ખૂબ ફર્યા અને બહુ મજા આવી. બ્રેક ડાન્સરમાં બેઠા, હોડીમાં બેઠા, ડોરમાં બેઠા અને ખૂબ ફરવાની મજા આવી છે. અને હવે ઠંડી પણ ફિલહાલ લાગે છે, તો ફટાફટ ઘરે પહોંચી જવી.
આ મિત્રો આજનો આપણો Vlog સંપન્ન થાય છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને મળશું હવે બીજા વ્લોગમાં.